નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર ઘણા દિવસથી મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ હતું અને ખાસ કરીને અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજને કારણે મિત્રો ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ હતી અને જેના દ્વારા હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને વરસાદને લઈને તેમજ અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો વરસાદને લઈને પણ આગાહી કરી હતી. પરંતુ ગુજરાતની અંદર ખેડૂતોના ભાગ્ય સારા કહેવાય કે માત્ર વાદળછાયા વાતાવરણની અંદર મિત્રો ખાસ કરીને આ સમય પસાર ગયો અને આજથી મિત્રો ખાસ કરીને તડકો નીકળશે અને ખૂબ જ સારો તડકો નીકળશે. સાથે જ મિત્રો જોવા જઈએ તો ભારે ગરમી પણ પડશે, એટલે કે ઉનાળા જેવી ગરમીનો રાઉન્ડ પણ મિત્રો આવી શકે છે. ખાસ કરીને 32 ડિગ્રી સુધી તાપમાન પણ જઈ શકે છે અને શહેરોની અંદર ફરી એક વખત મિત્રો કોટ ન પહેરવો પડે આખો દિવસ તેવું પણ મિત્રો વાતાવરણ રહેવાનું છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે આગામી સમયની અંદર કેવું વાતાવરણ રહેશે, ક્યારે વાવાઝોડાની આગાહી છે, ક્યારે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ક્યારે ભારે ઠંડી પડશે તેની વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર આજનું વાતાવરણ જોઈએ તો એકદમ ક્લીન હશે, પરંતુ અમુક વિસ્તારમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સવારની અંદર ધુમ્મસ જોવા મળી શકે છે, એટલે કે ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. પરંતુ બપોર પછી તમે મિત્રો જોઈ શકો છો ગુજરાતની અંદર એકદમ ક્લીન વાતાવરણ, સૂર્યનારાયણના દર્શન સાથે જ મિત્રો જે તેજ પવન ફૂંકાઈ રહ્યો હતો તેમાંથી મિત્રો સંપૂર્ણપણે રાહત મળશે, એટલે કે હવે પવનની ઝડપ નથી. પવનની ઝડપ ઘટવાને કારણે અને કોઈ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ન હોવાને કારણે આગામી સમયની અંદર બપોરે મિત્રો ગરમી અનુભવાશે, એટલે કે બપોરે ગરમીનો પારો છે એ 32 ડિગ્રીની આસપાસ જઈ શકે તેવી પણ શક્યતા છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને પવનની ઝડપ કેવી રહેવાની છે, આગામી અઠવાડિયા સુધી ઠંડી કેવી પડવાની છે અને ખાસ કરીને વાવાઝોડાને લઈને આગાહી છે તો તેની પણ વાત કરવાના છીએ. તો આજની મિત્રો ખાસ કરીને આપણે વાત કરીએ. હવે મિત્રો આગામી સમયની અંદર તમે જોઈ શકો છો કોઈ પણ 26 તારીખ 27 તારીખ જોઈ શકો છો, 26 તારીખ સુધી કોઈ આગાહી નથી, પરંતુ 27 તારીખે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો અહીંયા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ રહી શકે છે, પરંતુ વરસાદની મિત્રો અહીંયા શક્યતા આપણે નકારીએ છીએ, વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. તો 27 તારીખે એક દિવસ મિત્રો ખાસ કરીને જે વાદળછાયું વાતાવરણ રહેશે. ત્યારબાદ મિત્રો 31 ડિસેમ્બર એટલે કે આ વર્ષના અંત સુધીમાં એકદમ ક્લીન વાતાવરણ રહેશે તેવી મિત્રો શક્યતા હાલ મિત્રો જોવાઈ રહી છે. સાથે જ મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદરથી આવી રહેલો ભેજને કારણે મિત્રો ખાસ કરીને અલનીનોની અસરને કારણે અરબી સમુદ્રમાં એક મજબૂત વાવાઝોડું બની શકે છે, જેને કારણે ગુજરાતના વાતાવરણમાં ફેરફાર થશે. તેજ પવન છે ખાસ કરીને જોવા મળવાનો છે અને જો કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવશે તો એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત તરફ ખેંચાશે અને આ વાવાઝોડું આગામી સમયમાં સોમાલિયા તરફ, યમન દેશ તરફ ફંટાય તેવું પણ મિત્રો શક્યતા છે. હાલ મિત્રો આ વાવાઝોડું ન બને તેવી શક્યતા છે, પરંતુ ખાસ કરીને વાવાઝોડું બનશે તો તમામ ભેજ ખેંચાવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયમાં એકદમ ચોખ્ખું વાતાવરણ છે જોવા મળવાનું છે. પવનની ઝડપ વાત કરી લેવી કે પવનની ઝડપ આગામી સમયની અંદર કેવી રહેવાની છે, તો આજની જ વાત કરીએ તો આજે વહેલી સવારે પવનની ઝડપ છે રેગ્યુલર એકદમ નોર્મલ રહેવાની છે. સવારની અંદર 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવન ફૂંકાતો હોય છે અને બપોર પછી ગરમીને કારણે મિત્રો અહીં તમે જોઈ શકો છો જુદા જુદા વિસ્તારની અંદર, જેમાં ખાસ કરીને ઉનાની અંદર 23 કિલોમીટર, જામનગરમાં 29, ભાવનગરમાં 22, અમદાવાદમાં 23, એટલે કે એકદમ નોર્મલ પવન છે એ રહેવાનું છે. તમે પીળો ભાગ દેખાય તો જ મિત્રો એ ભારે પવનની ઝડપ છે. બાકી તમે જોઈ શકો છો 31 ડિસેમ્બર સુધી આપણે જોવા જઈએ તો પવનની ઝડપ છે નોર્મલ 20 કિલોમીટરથી લઈ અને 30 કિલોમીટર સુધી રહેવાની, એટલે કે ભારે તેજ પવન ફૂંકાય તેવી હાલ મિત્રો કોઈ દિવસ મિત્રો ખાસ કરીને શક્યતા નથી. એટલે કે એકદમ મસ્ત અને સારું વાતાવરણ રહેવાનું છે. સાથે સાથે હળવી ઠંડી પડશે, જેને કારણે ખેતીના પાકને પણ ખૂબ જ ફાયદો થવાનો છે. અહીંયા મિત્રો તાપમાનની વાત કરીએ તો આજે છે તાપમાનની જો વાત કરીએ તો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને નલિયાની અંદર 16 સેલ્સિયસ, ખાવડામાં 14 અને મહેસાણામાં 17, અમદાવાદમાં 17, રાજકોટમાં 16. તો જુદા જુદા વિસ્તારની અંદર છે એ તાપમાનનો પારો છે એ ખાસ કરીને નીચો જઈ શકે છે, પણ વધારે નીચો જાય તેવી કોઈ શક્યતા નથી. પરંતુ અહીંયા તમે બપોરનું તાપમાન જોઈ શકો છો, પવનની ઝડપ એકદમ ઓછી હોવાને કારણે ખાસ કરીને બપોરે સૂર્યનારાયણ વધારે તપશે. અહીં તમે જોઈ શકો છો રાજકોટમાં 31 ડિગ્રી સેલ્સિયસ તાપમાન, એટલે કે ખૂબ જ વધારે કહેવાય. સિવાય તમે અમદાવાદમાં પણ જોઈ શકો છો 30 સેલ્સિયસ તાપમાન જે ખૂબ જ વધારે કહેવાય. તો ખાસ કરીને શિયાળાની અંદર આ તાપમાન છે એ વધારે કહેવાય. તો આ સિવાય રવિવારે પણ તમે તાપમાન જોઈ શકો એકદમ નોર્મલ છે, બહુ વધારે ઠંડી પડે તેવી પણ શક્યતા નથી. સાથે મિત્રો બહુ વધારે ગરમી પડે તેવી હાલ મિત્રો શક્યતા સેવાઈ રહી છે. આ સિવાય તમે મિત્રો મંગળવારનું તાપમાન જોઈ શકો છો. મંગળવારે સવારમાં 16 સેલ્સિયસ તાપમાન છે, નલિયાની અંદર 17, મહેસાણામાં 15. તો ખાસ કરીને જે બપોર પછીનું તાપમાન છે એની હિસાબે વધી શકે છે. રાજકોટમાં, જૂનાગઢમાં 32, હળવદમાં 31, અમદાવાદમાં 31. તો ખાસ કરીને આગામી સમયની અંદર બપોરના સમયે ભારે ગરમી જોવા મળે અને વહેલી સવારે જોવા જઈએ તો એટલી બધી ઠંડી ન કહી શકાય, પરંતુ નોર્મલ છે એ ઠંડી છે એ ખાસ કરીને રહેવાની છે. તો ખાસ કરીને આ વર્ષના અંત સુધી, 2024ની શરૂઆત સુધી ખાસ કરીને તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાનો નથી. સરેરાશ તાપમાન સવારે 14.25 ડિગ્રીથી લઈને 17 ડિગ્રી અને બપોરનું મેક્સિમમ તાપમાનની જો વાત કરીએ તો 26 ડિગ્રીથી લઈ અને 33 ડિગ્રી સુધી ખાસ કરીને તાપમાન રહેવાનું છે. તો ખાસ કરીને ઠંડી અને પવનની ઝડપની વાત કરીએ તો પવનની ઝડપ પણ 20 કિલોમીટરથી લઈને 27 અને 28 કિલોમીટર સુધીની પવનની ઝડપ પણ રહેવાની છે. તો 31st સુધી, એટલે કે 2023ની સંપૂર્ણ આગાહી મિત્રો આપણે અહીંયા આપી દીધી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.